Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. ખાસ મારી બહેનો માટે સલવારવાળી પેર, જે બહેનોને પેન્ટવાળી પેર નથી ફાવતી, લેગીસવાળી પેર નથી ફાવતી, તેના માટે ખાસ સલવારવાળી પેર લઈને આવે છે અને એ પણ એક્સેલથી લઈને ફાઈવ એક્સેલ સાઇઝ સુધીમાં. ફાઈવ એક્સેલ સાઇઝનો પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે અલગ અલગ નેકમાં, અલગ અલગ પ્રિન્ટ અને અલગ અલગ ડિઝાઇનમાં કૂણું મખમલ જેવું પ્યોર કોટન કાપડ રહેવાનું છે અને સાથે સાથે થ્રી ફોર સ્લીવ રહેવાની છે. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે અને પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ મળી રહેવાની છે. અને સાથે સાથે સલવારની વાત કરીએ તો સલવારમાં આગળ પાછળ બંને સાઈઝ ચીપટા મળી રહેવાના છે. ફૂલ સાઇઝની સલવાર, અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. અને સાથે સાથે નાડીનો ઓપ્શન આપેલો છે અને સલવાર પણ મારી બહેનો પ્યોર કોટન, કૂણું મખમલ જેવા કાપડમાં પ્યોર કોટનની સલવાર રહેવાની છે અને સાથે સાથે ફૂલ સાઇઝ અઢી મીટરનો દુપટ્ટો મળવાનો છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી રહેવાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અથવા સ્ક્રીનશોટ લઈને આપ આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે.